જય જવાન, નારી શક્તિ.
સારી સમસ્યા, સારી સમસ્યા. બોલો બલરામ ભગવાનની, બલરામ ભગવાનની.
Junagadh વિકાસ સત્તા મંડળે TPscheme જાહેર કરતા જ વિરોધનો માહોલ જોવા મળ્યો હતો. આ મામલે અગાઉ ખેડૂતોએ જુનાગઢ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની ટીપી સ્કીમનો ઉગ્ર વિરોધ કર્યો હતો, તો બીજી તરફ ખેડૂતોના વિરોધ વચ્ચે જુડાના અધિકારીઓ પણ દોડતા થયા હતા, જેમાં ખેડૂતો અને જુડાના અધિકારીઓની બેઠક મળી હતી. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે તેમને વિશ્વાસમાં લીધા વિના જ TPscheme તૈયાર કરી દેવામાં આવી છે. જુનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા જુનાગઢ કોર્પોરેશન વિસ્તારમાં TPscheme યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેને લઈને સુખપુર ગામના લોકો અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગ્રામજનો દ્વારા TPscheme મુદ્દે સખત વિરોધ પ્રદર્શન યોજી સંપૂર્ણપણે મતદાન બહિષ્કારના શપથ લેવામાં આવ્યા હતા, જેમાં આગામી તારીખ સાત મેના રોજ સુખપુર ગામવાસીઓ મતદાન નહીં કરી ટીપી સ્કીમનો ઉગ્ર વિરોધ નોંધાવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારા ટીપી પ્લાન નવનો અમારો અવારનવારના વિરોધ, આટલા વાંધા અરજીઓને અમારા ધારણા ઉપવાસ છતાં સરકારશ્રી કે દ્વારા કે અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી ના કરવા આવતા ના છૂટકે અમને લોકશાહી પર્વમાં વિશ્વાસ હોય, અમને અમારો નેતા ચૂંટવાનો ગૌરવ હોય, છતાં પણ આજે અમારે ના ના છૂટકે શપથ લેવા પડ્યા કે અમે આ ચૂંટણીમાં અમારો કિંમતી મત કોઈને નહીં આપી, કોઈ પક્ષને અમે મતનો બહિષ્કાર કર્યો.